બંધ તો થાય એ યાર, ઓલાને હારી ઝાપટ પડી હો. ઓલી છોકરી હતી ને એટલે કઈ બોલતો નતો, નકર એને પાડી ગયો.
બનેલો છે.
પોણા વાગ્યાની આસપાસ મને જાણ થઈ કે સર્જરી વિભાગના બિલ્ડિંગ સામે બે તબીબો સાથે સિક્યુરિટી ગાર્ડને ઘર્ષણ થઈ ગયું છે. તમામ વિગતનો અહેવાલ લેવા માટે ત્યાં પહોંચ્યા તે સમયે થોડુંક વાતાવરણ ગંભીર હતું, એટલે બંનેને હાલમાં તો અલગ પાડી અને તબીબી શિક્ષકને અલગ કરી દીધા છે અને સિક્યુરિટી ગાર્ડને પણ શાંત પાડ્યા છે. અને ઘટના જે બની એનો તબક્કાવાર લેટર બંને પાસેથી માગ્યો છે, તબીબ પાસેથી અને સિક્યુરિટી ગાર્ડ પાસેથી. પણ ઘર્ષણ કોઈ પાર્કિંગ, રિક્ષાના પાર્કિંગ અન્વયે થયું હતું એવું લાગે છે અને સામસામા બંનેનું વર્તન યોગ્ય નહોતું એવું પ્રાથમિક તપાસમાં જણાયું છે. તેમ છતાં સીસી ફૂટેજ પણ અમે જોઈ રહ્યા છીએ અને તબક્કાવાર ઘટનાક્રમ અમારી સામે બંને પક્ષેથી આવશે પછી સાચો ખ્યાલ આવશે અને એ પ્રમાણે તટસ્થ નિર્ણય લેવાનો થશે.
બેન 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 કંઈક મહિલા ડૉક્ટરને લાફો માર્યો એવી એવી ઘટના.
એ મારી પાસે હજુ ઓફિશિયલી આ વિગત કશું જ આવી નથી. હમણાં મારે સિક્યુરિટી સુપરવાઇઝર સાથે વાત થઈ, તેમના કહેવા મુજબ આવું કશું બન્યું નથી એવું કહે છે.
મેડમ, આ સિક્યુરિટી દ્વારા અવારનવાર આવા નવા કંઈક ને કંઈક થતા જ હોય છે.
પણ
કોઈ પણ સાથે બોલાચાલી થતી હોય, હાથ ચાલાકી થતી હોય છે, એવો કંઈ એની સામે કંઈ નિર્ણય?
સિક્યુરિટી જીજી હોસ્પિટલની સીધી તો મારા મહેકમમાં નથી, એટલે એમના વિશે ખાસ હું કંઈ નહીં કહી શકું. પણ મારા તબીબો તરફથી આવી એક ફરિયાદ મળેલી, જેના સંદર્ભમાં ગયા અઠવાડિયે એક મિટિંગ ગોઠવી અને એક સ્ટાન્ડર્ડ ઓપરેશન પ્રોસિજર કે સિક્યુરિટીએ દર્દી, દર્દીના સગા અને અન્ય વિઝિટર્સની સાથે કેવી રીતે વર્તણૂક કરવી એની એક એસઓપી અમે બનાવી છે, જે રજાઓ બાદ હવે નજીકના ભવિષ્યમાં રિલીઝ કરીશું અને એને બહોળો પેલો પણ સર્ક્યુલેટ પણ કરીશું, જેથી કરી અને સિક્યુરિટી પોતાની કાર્યક્ષમતા વધારી શકે અને તબીબો પણ પોતાની દર્દીલક્ષી સેવાઓ સુપેરે બનાવી શકે, બજાવી શકે.
અગાઉ પણ એક ડૉક્ટર ભેગી બોલાચાલી થઈ હતી.
એ જી, જે તે સમયે બહુ કડક શબ્દોમાં સિક્યુરિટીને સૂચના આપવામાં આવી હતી, વિડીયો શૂટિંગ કે એ પ્રકારની કોઈ કાર્યવાહી કરવી નહીં. સંસ્થામાં દરેક જગ્યાએ સીસી કેમેરા મૂકેલા છે અને એના આધાર પુરાવા સાથે જ આપણે કામ કરીએ છીએ, એટલે એમના તરફથી કોઈ વિડીયો કેમેરા શૂટિંગ કે કોઈ વોટ્સએપ કે આવે એને અમે બહુ ગણતરીમાં લેતા નથી.